શિયાળાની ઋતુમાં ચોરટાઓ સક્રિય. વાપીમાં સોનાના દાગીના અને ભીલાડ મેડિકલમાં ચોરી કરી તસ્કરો ફરાર. હાલ શિયાળાની ઋતુને લઈ લોકો ગાઢ નિંદ્રામાં પરોઢતા હોય, જેનો ફાયદો તસ્કરો ઉઠાવી રહ્યા છે. વાપીના નીલકંઠ સોસાયટીના બંગલા નંબર 137માં સોનાના દાગીનાની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. ચોટ્ટાઓ સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. ઇકો કાર નજરે પડતા તસ્કરો વાહન લઈને આવ્યા હોવાનું જણાવ્યું હતું. વાપી નજીક ચણોદમાં ચોરી થયાની ફરિયાદ સાથે ઉમરગામ તાલુકાના ભિલાડ મેડિકલ સ્ટોરમાં પણ તસ્કરોએ હાથ સાફ કર્યાની ઘટના બનવા પામી હતી. પોલીસ અધિકારીઓ ચોરી થયાની ફરિયાદના આધારે સીસીટીવીના ફૂટેજ લઈ વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે પોલીસ દ્વારા રાત્રિ દરમિયાન પોલીસ પેટ્રોલિંગ વધારવા લોકોમાં માંગ ઉઠી રહી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.